અને આ વખતે ચૂંટણી મેં કીધું ભારતના કઈક મદદ કરો એટલે ભારતના ચાલે લો બરાબર એટલે ભારતના ચાલે કોણ ચાલે તમે આજકાલના આવેલા આજકાલના કડીને જાણતા થયેલા કડીમાં તમને કઈ ખબર નહીં એ તમે અમને શિખાવણ આપશો કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં તટોસ્થાથી જોવાનું કોઈ ચમચાગીરી નહીં કરાવવાની કોઈ પોલસનગીરી નહીં કરાવવાની કોઈને એને નહીં કરી આપવાના તટસ્થતાથી કામ કરવાનું નાગરિક બેંક આપણી હા તમે એમના મંતક મેં એકલા કડી માટે કર્યું છે આખું ગુજરાત ધમધમતું થઈ ગયું સ્વચ્છતા વધી ગઈ ખાબોચિયા પાણીના ભરાતા હતા સોસાયટીઓ મચ્છર થતા હતા બંધ થઈ ગયું બાળકો રમતા થઈ ગયા સાયકલો ચલાવતા થઈ ગયા સુંદર બધું થઈ ગયું આવું તો ઘણું કર્યું છે આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને આપણી ઘરનો શીરો ખીચડી જેવો લાગે અને પારકાની ગંદા થી ખીચડી એમના માવા જેવી લાગે એવા લોકો માટે આ બધું હું કહું છું આજે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો બાર બેસો કે દસ મિનિટ

પણ સત્ય સાચું હકીકત એ હંમેશા આપણી રહ્યું છે ભગવાનના આશીર્વાદ રહ્યા છે તો લાગે પણ એવા લોકોની મને પ્રજા મારી જોડે છે મને મારા વકીલ લેવાનું નથી સમજી લો તમે હવે મારા કોઈ ચૂંટણીમાં રહેવાનું નથી મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી આ ભાષણ આપ્યું હોત હું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે ઉભા રહેવાના છે એટલા આપે છે છે અભિમાન રાખવું જોઈએ આ ભરતભાઈ નીચે બેઠા મહેસાણા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે અને તો તાલુકાનો નાના ના ગામનો સરપંચ હોય તો કે મને મંચ ઉપર ના બેસાડ્યો આ જિલ્લા ભાજપનો ઉપપ્રમુખ નીચે બેઠા છે રાજુભાઈ સુકલ આખા ગુજરાતની જે ભાજપની કે ભાઈ તે ઉભા થા કે આમની ઉંમર નથી થઈ વગેરે વગેરે કોકે આપેલું હોય એની બુદ્ધિવાળું નહીં આ બધું મોટા ભાગે શું થાય છે તકલીફ મારા મનમાં કંઈ ના હોય કોક મને પકડાઈ દે પણ કોક પકડાવો તો આપણી બુદ્ધિ ભગવાને આપી હોય એનો ઉપયોગ કરવો જોઈએ એને તપાસવું જોઈએ પછી આગળ વધવું જોઈએ